Amreli જિલ્લાના ધારી શહેરના પ્રેમપરા ખાતે આપ પાર્ટીની કિસાન યાત્રાના આગમનને લઈને કાર્યકર્તાઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. આ દરમિયાન પ્રેમપરા ખાતેથી 18 લોકો આપ પાર્ટીમાં જોડાયા હતા, જે બાદ ધારી શહેરના વિવિધ વિસ્તારોમાં કિસાન યાત્રા યોજવામાં આવી હતી. જૂનાગઢ જિલ્લાના વિસાવદર તાલુકાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ ટ્રેક્ટર ચલાવી ખેડૂત હોવાનો અહેસાસ કરાવી યાત્રામાં પહોંચ્યા હતા. કિસાન યાત્રામાં ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા, મનોજ સોરઠિયા, બ્રિજરાજસિંહ સોલંકી સહિત આમ આદમી પાર્ટીના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. કિસાન સભામાં જનમેદની ઉમટી પડી હતી, તો કાર્યક્રમ દરમિયાન આપ પાર્ટીના નેતાઓ દ્વારા સરકાર સામે આકરા પ્રહાર કરવામાં આવ્યા હતા. ગોપાલ ઇટાલિયાની ઉપસ્થિતિમાં સરપંચો સહિત 18 લોકો આપમાં જોડાતા રાજકારણમાં ગરમાવો આવ્યો છે. Bureau report, Gujarat fight news.